જય દ્વારકાધીશ. જો આપણી વાત થઈ હતી કે જેટલા પણ બિસ્કિટ વધશે એ આપણે આપી દઈશું નાનકી છોકરાને. એ નાનકી છોકરીને એ રીતે બિસ્કિટ આપણે આપી દીધા છે, પણ હવે અલગથી આપણે બિસ્કિટ લઈ આવ્યા છીએ નાના છોકરા માટે. સારો આખો બોક્સ ભરેલો જ છે હો બિસ્કિટથી. આ બધા અત્યારે જ આપણે નાનકા છોકરાને દેવા જઈશું, કારણ કે આપણા થઈ ચૂક્યા છે હજાર સબસ્ક્રાઈબર, એટલા માટે આપણે જઈશું નાનકી છોકરાને આપવા માટે. આ હેપી હેપી છે અને આ ટાઈગર છે, બરાબર. આને બધા છે ને કેટલા થાય તમને પછી કહીશ. તો આપણે હલવા હવે જઈ બાળકોને દેવા.
બાળકોને દઈ દીધા આપણે બિસ્કીટ ને હવે આપણી આવી ચૂકી છે ગાડી. આપણે જાય છીએ ગાડી ભરવા.
આપણે જાય છે ગાડીમાં. આપણા ભાઈ રહી ગયા એ. કેમ છે? બસ.
મારે ઘેર લક્ષ્મીનો અવતાર, મારે ઘેર દીકરીનો.
આ લોકો ગાડી ભરવા જાય.
આપણે આવી ગયા ખાણે, આપણે બેસી ગયા છીએ ગાડીમાં. આ આપણા મુકેશભાઈ, આ આપણા નિલેશભાઈ, નિલેશભાઈ.
અમે લોકો આવી ચૂક્યા છે ગાડી ભરવા.
આ જોઈ શકો છો, બે ગાડી ઊભી છે આપણી લાઈનમાં. એક છે આપણી, એનો પ્લેટ નંબર તો દેખાશે નહીં, પણ એક છે આપણી સત્તાણું સિત્તેર ને બીજી છે આપણી સત્તાણું ઓગણીસ. જે આ ગાડી આવી છે એ નવી નવી જ છે, હજી આવી જ છે અહીંયા કંપનીમાં. આ તો સત્તાણું સિત્તેર ને આ સત્તાણું ઓગણીસ નવી છે.
આ રહી આપણી સત્તાણું સિત્તેર ને આખો ટાંકો ભરેલ છે. આ ટાંકામાં કમસે કમ નહીં હોય તો ત્રણસો લીટર ડીઝલ હશે, ખબર નથી હજી. કે જેટલો પગાર સરકારી નોકરીવાળાનો હશે ને એટલો ખાલી અમારા ગાડીવાળા ખાલી ખાવડામાં ત્રણ ફેરામાં ડીઝલ ઉડાડી નાખતા. ડીઝલનો ટાંકો જ છે આપણી આ છે. જે લોકો ખો ગણે છે ને કે મહિનાનો ત્રીસ ચાલીસ હજાર કમાય છે, એટલે કહેવા માંગુ ખાલી અમારો એક જોટો પચાસ હજારનો છે. હવે અમારે ટ્રક ડ્રાઈવર માટે કોઈ પણ ટ્રક ડ્રાઈવરને કોઈ ના પહોંચી શકે. આપણી ગાડી બીજી ભરાઈને જાય જ છે, જોઈ શકો છો રાતે રાતે વાળી.
આપણે નવી ગાડી સત્તાણું સિત્તેર ખાણે એટલે મતલબ ચોવીસ કલાક રહેવાનો ચેલેન્જ પણ કરશું જ્યારે સબસ્ક્રાઈબર વધારે થઈ જશે તો. હવે આપણે જઈશું રોડો, આખી ખાણ ધુવાણો ધુવાણો કરી જાય, ગાડી કંઈ દેખાતું નથી. સામે ગામ દેખાય છે એ કેરા છે. ઝૂમિંગ આપણો એવડો નથી એસ ટ્વેન્ટી. આ ઊભી આપણી સત્તાણું સિત્તેર. હા, શું સત્તાણું ઓગણીસ. બ્લોગ બનાવો. આ આપણા આવી ગયા ભાઈ.
બાય બાય.
ભાઈ આ મેન ડ્રાઈવર છો. યો યો યો. આપણો ખોલે આપણી ગાડી દરવાજો જોઈ શકો છો. હા, સત્તાણું સિત્તેર આ રહી આપણી ગાડીની સજાવેલી છે. હા, મુકેશભાઈ સજાવી છે બાકી ગાડી. હવે લોકો આપણે ખાણથી થોડાક આગળ નીકળી આવે છે. આપણે હું ગાડી ભરાણી નથી એટલા માટે હવે થોડીક વાર આપણે રાહ જોશું. હું અત્યારે નીકળી ચૂક્યો છું હું પગે ઘરે જવા માટે, કારણ કે અમે દ્વારકાધીશ તો હેલો જ બોલાઈ ગયા.
જય દ્વારકાધીશ.
આપણે જો ડૉક્ટર બની ગયા, હવે આપણે ડૉક્ટર બનવાનું છે. ના, આપણો બીજે
ડિગ્રી ડિગ્રી મળી ગઈ છે ડોક્ટરની.
ડૉક્ટરની ડિગ્રી જડી ગઈ છે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
અને બસો રૂપિયા આ ખાલી એક ઓપરેશન કરવાના બસો રૂપિયા જડે. બોલો તમે એક ઓપરેશનના.
તો આવા તો હજાર ઓપરેશન કરીશું, કેટલા જણશે પૈસા?
હે, શું કર્યો?
આવા તો હજાર ઓપરેશન કરીશું આપણે.
મેં એક ઓપરેશન કર્યો, કાંઈ નતો, માણસને એટેક આવી ગયો. તમે એના સોરી એટેક નહીં, માણસને માથું દુખતો હતો તો મેં પેટની ગોળી આપી દીધી. આ માણસ બિચારો માથે હાલ્યો ગયો.
अच्छा, हमको सिखा रिया।
એમાં એના ઘરવાળા ખુશી થઈને મને બસો રૂપિયા દીધા. પછી કે કે પટેલમાં એને ખાણી ગયા તો માણસ જીવતો થઈ ગયો એટલે બસો આપ્યા, એના કઈ કે તને બે હજાર આપત.
કિડની કાઢ લેવી, કિડની આખી કાઢ નાખી, એક કિડની કાઢ નાખી,
કિડની કાઢી લેવી હતી. હા, એ કિડની કાઢી નાખી હતી. હા હા હા, જો સબસ્ક્રાઈબર ભેગા થાય, જો બધા જોવે છે આપને, જોવે છે.
હવે વેચવા જાય.
આપણે બ્લોગર હાલ્યા જતા હોય ને એટલે આપણે
હમણાં હોસ્પિટલ પહોંચીને વેચી નાખવી એમ કિડની રાખી.
શું વેચી નાખવી તારે કે નહીં?
કિડની કિડની ઓની પેશન્ટની જે બસો રૂપિયા દીધા ને એને
હા, પેશન્ટ નહીં આવે, પેશન્ટ પેશન્ટ નહીં આવે, પેશન્ટ નહીં આવે.
પેશન્ટ
શું આવે?
પેશન્ટ.
હા, એમ બાકી આપને મળી ગયા છે મહારાજ. હું કે મહારાજ?
શાંતિ ભાઈ, શું કહો?
હા ભાઈ, કેટલા નીકળ્યા હવે?
ગ્રાઉન્ડમાં રમવા હાલો ક્રિકેટ.
ના ના, બસ હવે બીજી વાર વાત. તારા આપણા મહારાજજી આપને સપોર્ટ કરે છે. અરે લેલેન વાળા હોરન બધા વગાડે બેઠા છે. આ જો તો રૂખલો હોય ત્યો.
ઓ આ ભૈયાને ધંધો પૂરો કરવા આયા. આય કેરાય.
આ દેવલા શું કે?
હા હા, આ જો આ પહોંચી આ મરતા ખરો.
હેલો ગાઈસ, કેસે હો?
આમ આ જો સામખિયાળી બાળમેર વાળો રસ્તામાં ટ્રાફિક જામ. ઓ આય ભાઈબંધ, ચણા વાળા ભાઈબંધ, થોડું હી થીતા હી થીતા ટ્રાફિક જામ જો વિડીયો ઉતર હી થીતા બસ. આ સામખિયાળી ટ્રાફિક જામ હો, ટોલ ટેક્સ કને. આ સુરબારી પચોતેર છ્યાણી સત્યાસી બ્યાસી ઇંચ અઠ્યાસી ત્ર્યાસી. આ વચ્ચે વાળી ધોરી ગતલી ટેલર. આ લેલેન્ડ આવી આઠસો પંચાણું. આ બાવાજી વાળી ગાડી. આ જો આ ગાલિયું કરેલા ડ્રાઈવર કરું આજ કરવા ટ્રાફિક में કરો. આ ભાઈ જો લોલીપોપ ચૂસતે ચૂસતે કેરા ટ્રાફિક માં કરવા. આ બાચેરા ભૈયા બાજ્યા. હવે અમે લોકો નીકળી ચૂક્યા છીએ ચા પીવા માટે, કારણ કે અમે રાત થાય એટલે અમને પીવાનો શોખ છે.
દારૂ
દારૂ નહીં, ચાય. એમ અહીંયા તારી હગાઈ થઈ ગઈ, અમારી હગાઈ નથી થઈ, કોઈ બાયડી નહીં દે.
ए रहा नहीं जाता।
અમે જાય એવો સાલ બાલ ખણી મારી નવી જ સાલ છે, હમણાં આજે જ લીધી તમે સાલ.
હું તો સેલ.
અટાણે નહીં, બુધવારે સેલમાં નથી લીધી હો ભાઈ. આપણે સાલ નવી લીધી એટલે આપણે સાલ ઓઢવાની જ છે કાયદેસર. કાલે સ્કૂલમાં કરતો હોઈશ, ભણતો જ આવજે ઘરથી લાગ.
હા, અમારે કોઈ પાણીપુરી પાણી ઉડાડ્યું નહીં, ખાર ચડે ઠંડુ ઠંડુ લાગે.
અલા ભાઈ, હું હે ને સામખિયાળી ટોલ નાકામાં ટ્રાફિક જામ હતી, હું હે ને કોઈક પાણીપુરી ફ્રીમાં ખવડાવતો હતો.
એ એ
અમને ખબર નથી, અમે બેઠે બેઠે આ જો અમને ખબર નથી, અમે ખાલી એમને આટો દેવા ગયા હતા. તો અમે થોડોક લાભ લઈએ, આમ છોરા પ્લેટ નાખે ને અમે જવા મારી ગયા મારી છોરા રાજી થઈ ગયા. હા જો આમ જોતા
રેવા દે, ખબર એને.
ચાલો ઓઢો રહો ને તમે ના હમણાં હું રોપતા
એટલે હવે ફોટો પાડવા જવો ને.
હા હા આપણે આપણે જો આપણા એમડી ભાઈ આપને સાલ પહેરાવી દીધી.
હા, રેલો વ્લોગ વ્લોગ ની માં આવે, અડધો કર નાખ, અડધો
આ જો આ આ આ અભા કુરગાલે
મૂકી દે, મૂકી દે, મૂકી.
અભા કુરગાલે.
હા બા,
આપણા એમડી ભાઈ જો આ જીમમાં જાવ હે નથી જાતા.
જીમ માં લાગતો નથી મારે જાતો.
આ લોકો બીજી જીમમાં જાય, ત્રીજી રીતે સાહેબ ને ના કરી સાહેબ. ઓ આ સાહેબ
જીમ માં પાંચ પાંચ કિલો ડબલ ઉપર
આ આવો ટ્રાફિક જામ અડધિયા કરે. આ જો ડીએસજી ના ઉભા લાઈન સર. હા હા,
ગાવડિયા
ગઢવી વાળા ગાડી. આહા આહા
હા મારે છે.
હા.
આય મેં.